મકાઈના લોટના વડા બનાવવા માટે એક વાસણમાં એક મોટો વાટકો ભરીને કર્કરો મકાઈનો લોટ લીધો છે એ લઈ લઈશું ત્યારબાદ તેમાં બાઇન્ડિંગ માટે ચાર ચમચી ઝીણો રોટલીનો લોટ ઉમેરીશું બે ચમચી સફેદ તલ સ્વાદ અનુસાર મીઠું અડધી ચમચી હળદર અડધી ચમચી ધાણાજીરું પાવડર અડધી ચમચી લાલ મરચું પાવડર થોડી હિંગ ઉમેરીશું અને ત્યારબાદ ક્રશ કરેલા આદુ મચ્છા ઉમેરીશું તો એ બે ચમચી લઈ લીધા છે તે ખાસ ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો ફ્રેશ લીલા ધાણા અને અડધી ચમચી અજમાને મસલીને ઉમેરી દઈશું બે ચમચી તેલ ઉમેરીશું બધું સરસ રીતે મિક્સ કરી દઈશું એક ચમચી ખાંડ ઉમેરીશું અને અડધો વાટકો અહીંયા ખાટું દહીં લઈ લીધું છે એ ઉમેરીને આપણે આનો કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે તો બધું દહીં ઉમેરીશું જરૂર લાગે તો થોડું પાણી પણ ઉમેરી શકો છો તો અહીંયા કઠણ લોટ તૈયાર કરી લીધો છે એક ચમચી તેલની મદદ સરસ રીતે મસળી લઈશું વડા તૈયાર કરીને બંને બાજુથી તલ લગાવીને તેલમાં ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે તો એકદમ ટેસ્ટી આપણા મકાઈના લોટના વડા બનીને તૈયાર થઈ ગયા છે